જો વાગી ગયા છે 11 અને આજ છે ને થોડોક પવન પડી ગયો. આજ કંઈક કંઈક જ આવે છે, કાલે તો ને એવો નથી હાવ. અને જો આ બે ફૂઈ ભત્રીજી શું ખાવશો?
શું ખાય?
તાળિયા. તાળિયા જો જસ્મીન મલકના વીણી આવ્યો ને ત્યાં આ બે હિચકતી હિચકતી ખાય છે.
પ્રાપ્તિ એમ કે કે તાલિયા ખાય, તાલિયા નહીં, તાલિયા ખાય, તાલિયા. શું ખાય? અને તું શું કરવા આવી આ વાડીએ?
હિંચકા ખાવા કહી દે.
અમને ફૂઈ દીકરીને અમે આ પાણીની મોટર ચાલુ હતી ને તે પાણીનું ધ્યાન રાખતી હતી. અમે તડકે બેઠ્યું ને તેમને બેન ગરમી ચડી ગઈ.
ઓહો હો.
હું ને પપ્પુ બે હિંચકા ખાઈને તો થોડો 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 પવન આવે.
પવન આ આવ્યો જો સંભાળ્યા ભેગો. કંઈક કંઈક આવે છે, બહુ નથી.
અમે બેન ગરમી ચડી ગઈ. શું થઈ ગયું? શું થયું? ગરમી ચડી ગઈ અમને બેન. અમે હવા ખાવા.
જો પ્રાપ્તિ મને હમણાં એમ પૂછતી હતી કે મહેંદી કેમ કરી? હું છે ને મામાના ઘેર ગઈ હતી ને એટલે મનોરથમાં ગઈ હતી લોટી ઉત્સવમાં. તારે આવવું તું તો મેં તને કીધું તો તું ના પાડતી કે મારે નથી આવવું, કે તને ખબર નહોતી?
ગઈ હોત તો.
એક જ દી રોકાણી તો આવી હોત તો. ગાડી લઈને ગયા હતા હું ને ભોલુ મામા. હુવાનું ક્યાં યાર, રાતે મંડલી હતી જ સમાઈ જે.
કોણ લઈ આવ્યું? ખાવા માંડજે ને તું ખાજે.
એ મારે ને પ્રાપ્તિને હાથમાં બાંધવાનું સરખે હરખું જ છે. કોણ લઈ આવ્યું?
ઓય.
જો મારે છે ને હાથમાં પહેરવાનું એવું જ છે જો પ્રાપ્તિ.
તને કાંઈ ખબર ઈલા? ઈલા?
હં.
તને કઈ ખબર છે?
હમ.
આ પ્રાપ્તિ હે ને હું જોયું લાલ પર પૂછતા હું હતું ને? જો.
ચીનકુક મીંદડું.
એ કે કે હું શહીદ ગાડે ગઈ હતી ને તમારે મીંડલીને બચ્ચું અહીંયા હતું.
હે?
હા.
તો લઈ આવી નહીં? મને મીંદલી બિચારી રાઈડ હતી, મરી ગયું તું. ઓહો, મને મીંદડું અહીંયા છે જ. ઓલો જો, ઓલો જો.
મળી ગયું તો એટલે મીંડલી મીંડલી ડાયલું દે બિચારી.
આને શું થાય?
રમે લઈ. હા, અમે ચેન્જ્યો એ નમે.
એ બિનને ના લઈ આવી હિંચકા ખાવા કેમ? નહોતી આવી વાડીએ? તને તડકો ના લાગે વાડીએ?
બેનનું નામ શું છે પ્રાપ્તિ?
પૂર્વા.
પ્રાપ્તિને આવડે છે.
શું છે?
પૂર્વા.
પ્રાપ્તિ અને પૂર્વા.
જોઈ છે ને બે હલોઈને તાળિયા ખાવા દઈ, હિંચકા ખાવા દઈ બે ફૂઈ ભત્રીજીને, અને આપણે છે ને શાક વઘાર લઈ કા કે પ્રાપ્તિ વઘાર દે આજ. તને આવડે શાક વઘારતા? કેમ વઘારાય? હે, કેમ વઘારાય પ્રાપ્તિ? વિડીયામાં જોયું તું? તું એવા વિડીયા જો શાક વઘારતા હોય ને એવા. હે, મારવાડી
આ રેસીપી જોવે. રેસીપી જો. એ તમારે જેવું જ હોય રેસીપી. આમ કેતા તું રેસીપી જોઈને શું બનાવે? કઈ બનાવો રેસીપી જોઈને શું બનાવે તાર મમ્મી?
હું બનાવું.
હા, હાલ તું બનાય. શું બનાય?
મેગી બનાવું.
હે?
મેગી.
મેગી.
હાલો મેગી, બીજું?
ટમેટા.
એ
ભી હું ક્યાં ને વાતો ક્યાં કરવા દે ની
આપણે વાત નથી કરવા દેતી. કરવું
એમાં ભી જરાક છે ને એટલે સરભર થાય ને એટલે મારી મમ્મીની રાયડ ફાટી જાય હાવ.
એ હાડીની હેલતા બહુ બહુ હાડી. અને અમારો કાલી જોયું ને, હાવ કાલી નથી હો, એનું નામ કાલી છે.
નામ કાલી.
બહુ તો બોલતી છે, બોલ.
એમની મેગી ને બીજું શું બનાવું?
મેગી, શાક, બટાકાનું શાક, ટમેટાનું શાક.
કેવાનું શાક કર?
ટમેટાનું, રીંગણાનું.
હા.
તને રીંગણા વઘારતા આવડે?
પનીરનું આવડે તને?
આ પનીરનું.
હે?
ડુંગળીનું.
ડુંગળી, બધું શાક આવડે પ્રાપ્તિ બધા.
પ્રાપ્તિ હે ને બટાકાનું, ટમેટાનું અને રીંગણા અને ડુંગળી.
રીંગણાનું પનીર.
ડુંગળી બોલતા ડુંગળી.
પનીર કેવા કલરનું હોય?
પનીર દૂધિયા.
દૂધિયા કલરનું.
આવા આવા.
સફેદ હોય.
સફેદ.
ખબર પડે? સફેદ હોય. પનીર કેમાંથી બને?
એટલી બધી તો નથી ખબર કે.
મને ખબર.
દૂધમાંથી.
દૂધિયા.
હા.
દૂધમાં જ બને ને એટલે દૂધિયા એમ ને.
અને પછી તમે કારેલાનું શાક ના બનાવો? હે?
કડવું ના લાગે તને? ભાવે? સાચું કાકે?
કટોલા જોયા કોઈ દી? કટોલા એનું શાક બને. શાક બને શું કામ?
મને નહીં. એનું શાક.
તને નથી આવડતું?
આવડે.
કટોલા હોય ને કાંટાવાળા હોય, ખબર? તું કાંટા
ના જ નહીં પાડીએ તો ગમે એવા નહીં કઈ નહીં કે મને આવડે.
ના છુબે.
કાંટાથી તો હાથ ઉગે, તો હાંસલામાં હાથ ઉગે. એ ભાઈ આપણે બીનને મારે ને તો હાથ ઉગે જો આ હાંસલામાં. એ તને કેને શીખવાડ્યું?
એ આસલા.
આ હાંસલા નથી?
હા.
એમાં હાથ ઉગે.
જો તો વળી જો તો.
એ એમ કે સાનમુની રે કે કેતા કેતા.
એ સામુને એ.
અમને વાતો કરવા દે કોઈ દીકરીને કે.
નાટ કરવા દે.
અમને આ વોઇસમાં ડિસ્ટર્બ થાય કે.
એને હે ને નીણનો ટાણો થઈ ગયું છે અને આ હે ને હાલો મારે છે ને 11:15 થઈ ગયા. હવે હું શાક વઘારવા જાઉં ને કે મોડું થઈ જાય ને તો ભોલું મામા આવીને ખીજા હે તાર ભોલું મામા.
કે રાંધવામાં ને ભોલમામાં કીધા હે કે.
મમ્મા કીધે છે.
એને ખાવું હોય.
તું અમાર વિડિયા જો, તું અમાર વિડિયા જો.
ખાવું હોય. હા.
કીના ફોનમાં?
મારે એકલી ના.
એકલીના ફોનમાં લીધો. હાલો તો હું જાઉં, બાય બાય, આવજો.
બેન બેસી ગયા છે, પગમાં જ પગ ચડાવીને બેન બેસી ગયા છે આડે પડખે.
લાવો તાળીએ જોતા હોય દઈ જાઉં.
મોઢા આવી જાય ખાવા prapti હવે.
હા
હા તો વાત તો કરીએ.
હાલો તો જો વાગી ગયા છે સાંજના 5 અને અમારે જો ભેહું દોવાનું કામકાજ ચાલે છે ને થોડાક ખોટી થઈ ગયા કારણ કે અમારે મીંદડી છે ને હતી ને, હજી મીંદડી તો છે જ પણ બચ્ચા અહીં બે દી થયા ક્યાંક મૂકે એવી ને હવે એને જડતા નથી, ક્યાંક વયા ગયા છે. એ હું આમ બહુ હાલી હગે એમ તો નથી પણ આજ ક્યાંક નાખી એવી ને હવે આજ રાયડું દઈ દઈને થાય કી ને તો જો અટાણે ખાટલે હુતી હવા એરી ગોતતી હતી, અટાણે ગોઈતા જયદીપ બધે ગોતી આવ્યો અડખે પડખે પણ ક્યાંય જડ્યા નહીં. એ બિચારા ક્યાંક રાયડું દેતા હે એટલે અમને બધાને એવો જીવ બરે કારણ કે અમારા ઘરમાં બધાને એવી દયા આવે. કૂતરા મીંદડા અમને બહુ ગમે, ઘણા ના ગમતા હોય પણ અમને તો બહુ જ ગમે. તો જો એ અટાણે છે ને પંખો હમણાં જ લાઇટ આવી હજી અને અમારે જો મકાઈ આવી છે ને તે જો શેર ઊભો હે એને એમ થાય હું આવ્યું. તો જો એ હે ને હમણાં લાઇટ આવી ને તો એના હાટું થઈને પંખો ચાલુ રાખ્યો, એ ખાટલે હુતી અટાણે નિરાશ થઈને જરાક, બાકી આખો દીની રાયડું દીધી. હજી એને ઓહાણ આવીએ ને ત્યાં વરી પાછી ગોથી અને રાયડું દેહે. પણ કેટલા આમાં એને દૂધ પાતા ને આને એટલું દૂધ પાતા, મીંદડીને બચાવને એટલું દૂધ પાતા તો એ લઈ ગઈ. તો આપણે શું કરવું હવે? જો લાઇટ એ વહી ગઈ, આ છે ને લાઇટ ટકતી જ નથી, આવ જાવ આવ જાવ કરે ને મારા ફોનમાં ચાર્જિંગ એ નથી. અને જો અહીં હુતી ઝાખું ઝાખું દેખાતું હે, જો એ પંખે હુતી હતી પણ હવે લાઇટ વહી ગઈ અને મારે હાવ ચાર્જિંગ લો હે ને તે ફ્લેશ લાઇટ એ નથી થતી હતી. જો હાવ ઝાંખી ઝાંખી દેખાતી હોય, રાયડું દે દે ને એને હાવ હાથ બેસી ગયો હતી. જો અહીં ખાટલે ચડીને હુતી ઘરમાં. અમને એમ થાય કે ક્યાં નાખી એવી. હા આ તો ઠીક હજી મોટી હે, ઓલા તો હજી જીનકા હે, એને બહુ કંઈ ખબર નથી પડતી છે. તો જો હે ને કયું કયું ના ગોતતા હતા, કેટલી બધે અડખે પડખે બધે ગોતી આવ્યો જેદી પણ ક્યાંય ના જડ્યા. તો જો અટાણે લાઇટ વહી ગઈ ને એ હુતી હે, હાવ એનો હાથ બેસી ગયો રાયડું દઈ દઈને. પણ એ કેટલી વાર લઈ જતી ને તો અમે એને પાછા લઈ આવતા, પણ આજ ખેરે ક્યાં નાખી એવી નથી, હાવ જડતા જ નથી. અને અમારે શેરું વિડીયો નહીં ઉતારા દી. હાલો તો નાસ્તો કરી લઈ અને ભેહું મંડી દોરાવા જયદીપ કંઈક લઈ આવ્યો છે કુરકુરિયા જેવું, તો નાસ્તો કરી લઈને ભેહું મંડી દોરાવા. અને આપણે ફોન ચાર્જિંગમાં લગાડી દઈએ એટલે લાઇટ આવે ને તો ચાર્જિંગ મંડે ભરાવા. લાઇટ તો હમણાં થોડીક વાર આવી જ, પણ મારો ફોન મેં ચાર્જિંગમાં જ રાખ્યો. જસ્મીન આવ્યો હોય તેને કાઢીને ફ્રીજ ઉપર રાખી દીધો, તે જાજુ ચાર્જિંગ છે જ નહીં, ફ્લેશ લાઇટ નથી થતી એટલે હાવ લો બેટરી છે. તો હાલો આપણે ચાર્જિંગમાં રાખીને નાસ્તો મંડી કરવાનો પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હજી બધું કામ બાકી છે, રોટલા કરવાનું અને ભેહુંને આડું રહેવાનું છે એવું છે. તો હાલો પછી વ્લોગ કન્ટિન્યુ કરી.